સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ ખાતે જોગાણી નગર પાર્ટી પ્લોટ પર એસએચજી મેળા બે હજાર પચીસનું આયોજન કરાયું હતું.
કેન્દ્ર સરકારના દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીનદયાળ જન આજીવિકા યોજના અંતર્ગત રચાયેલ સ્વસહાય જૂથ એટલે કે એસએચજીના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શહેરી ફેરિયાઓને સ્વરોજગાર પૂરી પાડી શકાય તે હેતુથી ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા અમલીકૃત દીનદયાળ જન આજીવિકા યોજના અન્વયે સુરત મહાનગરપાલિકા અને ગુજરાત શહેરી આજીવિકા મિશન દ્વારા સ્વસહાય જૂથો એસએચજીની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે ઓગણીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન સુરત મનપા દ્વારા અડાજણ ખાતે આવેલ જોગાણી નગર પાર્ટી પ્લોટ પર એસએચજી મેળો બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ હાજર રહ્યા હતા.
સુરત મહાનગરપાલિકા ખાતે ગુજરાત સરકારના અર્બન લાઇવલીહુડ મિશનના સહયોગથી એક અમે સખી મેળાનું આયોજન કરીએ છીએ. આ સખી મેળાનો મુખ્ય હેતુ સાંધ્ય મેળા કે સેલર બાયર મીટ મેળા તરીકે અમે કરીએ છીએ. આ સખી મેળા દ્વારા સખી મંડળની બહેનો દ્વારા જે સ્વરોજગાર માટે જે નવી નવી વસ્તુઓ બનાવવામાં આવે છે એને વેચાણ અર્થે, વિક્રેતાઓ અર્થે એને અહીં મૂકવામાં આવે છે. આનાથી એમને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે, એમની આજીવિકામાં સુધારો થાય છે. એમના દ્વારા બનાવેલી જે વોકલ ફોર લોકલ વસ્તુઓ પણ કહી શકાય એવી બધી તમામ વસ્તુઓને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે. કોર્પોરેશન દ્વારા આ એકસો ને દસ સ્ટોલનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી Mission Director Gujarat Urban Livelihood તરફથી હું પોતે અહીં આવી અને આ મેળામાં એક ભાગ લીધો છે. અહીં બધાને મળેલ છીએ અને ખૂબ સારો સૌનો પ્રતિસાદ છે.
મિશન ડાયરેક્ટર તરીકે બીજે કઈ કઈ જગ્યાઓ પર આખા વર્ષ દરમિયાન બી કામ ગુજરાત સરકાર દ્વારા આપ કરી રહ્યા છો, આપનું ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે?
ગુજરાત સરકારના શહેરી આજીવિકા મિશન દ્વારા સખી મંડળની બહેનોના રોજગારી અર્થે, આજીવિકામાં ઉદ્ધાર અર્થે અમે તમામ જગ્યાએ, તમામ જિલ્લાઓમાં લોકમેળાનું આયોજન કરીએ છીએ, સાંધ્ય મેળાનું આયોજન કરીએ છીએ, રાખી મેળાનું આયોજન કરીએ છીએ. આવી જ રીતે અલગ અલગ પ્રકારના જે વસ્તુઓ હોય એના વેચાણ અર્થે મેળાઓ કરીએ છીએ, એમને લોન અપાવીએ છીએ, એમને રિવોલ્વિંગ ફંડ આપીએ છીએ. એમને જે લોન છે એમાં અમે ઇન્સેન્ટિવ પણ સાત ટકા સુધીનું આપીએ છીએ, જેથી બહેનોને નાની મોટી રોજગારીને પોતાનો ધંધો શરૂ કરવા માટે ખૂબ મદદરૂપ થાય છે. આ ઉપરાંત અમે ઈડીપી ટ્રેનિંગ, જેને એન્ટરપ્રિનરશિપ ટ્રેનિંગ કહેવાય, એ પણ અમે એમને ફ્રી ઓફ કોસ્ટ અપાવીએ છીએ, જેનાથી એનામાં એક બિઝનેસ સ્કિલનો, વેપારી જે કહેવાય, વેપારી વૃત્તિનો એક વધારો થાય અને એમને ખૂબ મોટું માર્કેટ મળે છે.
બેન, ડાયરેક્ટર ડાયરેક્ટર તરીકે અત્યાર સુધી કેટલા સખી મંડળો આવા જૂથ ઊભા કરી દીધા ગુજરાત સરકારે અને આવનારા સમયમાં કયા સપના સાથે આગળ કામ કરે છે?
જી, આજ સુધીમાં આપણે ચાલીસ હજાર જેટલા સખી મંડળો ગુજરાતમાં બનાવેલ છે. આ સખી મંડળો છે એ માત્ર ને માત્ર અર્બન વિસ્તારના છે, જે રૂરલ વિસ્તારનો આનાથી ખૂબ મોટો આંકડો પણ છે આપણી સાથે. એટલે સખી મંડળો આ બનાવેલા છે અને આ સખી મંડળો સાથે જોડાયેલી તમામ બહેનોને ઘર આંગણે પોતાની સ્વપ્રવૃત્તિથી રોજગારી પ્રાપ્ત થાય, એમની આજીવિકામાં સુધારો થાય, એમની નાના મોટા ખર્ચાઓ અને કુટુંબના ખર્ચાઓમાં એ મદદરૂપ થાય, એ આયોજન સાથે અમે આગળની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
આભાર.